ચાર્જિંગ બઠાવી ગયો.
ધંધો શું કરે? કઈ નહીં.
ચોર મળી ગયો. કેમ ભાઈ, બંટીનો કેવો લાગે હે? ઓકે ડાયરો, સ્વાગત છે તમારું અમારા વ્લોગમાં. બધાયને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આપણે નાહી ધોઈને હવે કમ્પ્લીટ થઈ ગયા છીએ. હવે આપણા થોડીક વારમાં નીકળીએ આપણે પાછા ગામમાં. ગામમાં હું હે હું ને તમને બતાવી બ્લોગમાં. આપણે કાલે એક દિન રજા પડી ગઈ. હવે આપણો બ્લોગ તમ તારે પાછો ડેઈલી થઈ જાય કન્ટિન્યુ, એટલે તમ તારે તમે જોડાયા રહ્યો. ગામમાં હું હે હું નહીં તમને દેખાડી આગળનું. તો સારું, હાલો, હવે હું જાઉં ગામમાં. વિમલ લઈને આવ્યો ને ગંધા.
મારા હાવજને દેખાવ.
No, God, please!
કે ભાઈ, આને નકામ પાડી દે સાંભળો. બોલ નહીં. ચંપલ કાંઈ લપટું ઉડાવતા ઊભો રહે.
ચાર્જિંગ બઠાવી ગયો.
ઈ એનું લઈને આવ્યો, કોણ લઈને આવ્યો? તું તારું ચાર્જિંગ હે, તારું તો લઈ લે.
ના ના, મારું ચાર્જિંગ નહીં જતો ચાર્જ.
ના, કોઈ ચાર્જિંગ એટલું બધું નો હમતા ના, તારું છે. એની પાસે ગુલાબી આવી.
ના ના હો કુલદીપ, મારું મારી પાસે ચાર્જિંગ જ મારું છે.
એની પાસે ગુલાબી રિંગ છે, મૂકને ભેજા મારી.
તો મારું ચાર્જિંગ ક્યાં ગયું એમ કહું.
એ આ ઘરે મૂકતો આવ્યો.
એટલે મગજ કહું કે
આવડા ઘરે મૂકતો આવ્યો હોય ચાર્જિંગ.
તો
હા. હા.
મારે હું ચાર્જિંગ ભૂખે જો એટલું નવું છે.
તો કુલદીપ, તારું ચાર્જિંગ ક્યાં ગયું?
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
કુમતિયા કેને પાસે હતું કે ક્યાં મસ્ત.
માતાજી નામ મને નથી ખબર.
દાંત
આ જે જ હંતાડ્યો હોય કુલદીપ ક્યાંક. કેમ કે જો ક્યારનો હું તો અહીંયા સોફે બેઠો હું.
મારા નામ મને નથી ખબર.
તને ખબર પૂરા હમ?
ના, માતાજીના આમ, માના આમ.
इतनी हेरा फेरी रे।
આ વિસ્લો ક્યાંક તો ચારો કરી ગયો.
તો વિસલો લઈ ગયો હોય.
તારામાંથી કઈ.
કર ફોન કર, વિસલાને ફોન કર.
કર તો ખરો, ક્યાં ગયો?
ઘરે.
ઈ ઘરે વયો જાય, ઈ ભાઈને ઉતાવળ રાખે.
કર એને ફોન.
તારામાંથી કર, મારામાં ન કરતો, મને જ.
મારી પાસે નંબર નથી, તું કર હાલે લોક.
હાલે નંબર આપ.
ના, તું કર ને ભાઈ, હવે ભાઈ.
કર ને ભાઈ તારામાંથી.
હા, ચાર્જિંગ લઈ ગયો, બઠાવી ગયો ચાર્જિંગ.
ચાર્જિંગ જ ન લગાય.
ચાર્જિંગ બઠાવી ગયો.
ફોન કરીને કીધું, મેં કીધું ચાર્જિંગ મારું પડ્યું, ધ્યાન રાખજે. તો કે હા, હું ધ્યાન રાખીશ.
બઠાવી ગયો ચાર્જિંગ.
આઈફોન નું વયું ગયું, જે જે નું વયું ગયું આઈફોન.
પણ હજી તો આયા
આ બાજુ વાળાનું ઘડીક વાર ચાર્જિંગ એ એપલ નું ત્યાં.
એ વયું ગયું.
આયા વજે વયું જાય.
નંબર કાઢ અમારી.
અમને એક દી વિસલાનું ચાર્જિંગ રાખ્યા ઓફિસ,
એ માય ગયો ભાઈ, તું નંબર કાઢ ને પેલા.
વિસ્તારનું વયું ગયું ને.
વિસલાનું વયું ગયું તો બીજા દી વિસલો ચામુંડા ઓલાને મૂકવા આવ્યો એના ભાઈને. ઓફિસ આવ્યો તો ચાર્જિંગ આવી ગયું. 87 80.
87.
ફોન કરી લે હાલ ભાઈ, ત્યાં લગી હું બંધ રાખું. હું કેસ દીપા,
80.
2000 નું ચાર્જિંગ 1000 માં વેચી નાખે.
4000 નું ચાર્જિંગ આવે. 4000 નું ચાર્જિંગ.
4000 નું ચાર્જિંગ 2000 માં,
લેવા વાળા જડી જાય ભાઈ.
મહિને ચાર વેચે ખર્ચો જ નીકળી ગયો.
નીકળી ગયો. એ ધંધો શું કરે?
ફાકી ગઈ.
કઈ નહીં, યાદ કરે.
ચાર્જિંગ વેચવાનો.
કેમેરા ચેક કરી બતાવે મને કે તોય જડતા નથી ચાર્જિંગ ના ચોર.
હવે ચાર્જિંગ નો ચોર ન મળે. હવે
આપણે કોઈનું નામ નથી દેવું.
કોઈનું નામ નથી દેવાનું, ચાર્જિંગ કોણ ચોરી ગયું.
તો વાદ વિવાદ થઈ જાય પછી, કે હું કઈક બોલીશ ને તો વિવાદ થઈ જાય.
એનો ધંધો આયલા રાખે એમ.
માતાજી
એને અનુભવ થઈ ગયો.
માતાજી ચાચુ આપે.
હજી આ કોઈ ચાર્જિંગ ભૂલી જાય.
હવે કોઈ ચાર્જિંગ ભૂલી નથી ન જાય. મિત્રો અત્યારે નીકળાય ગામમાં, 6, 6:30 જેવું થયું હોય એટલે તમે જોઈ શકો અત્યારે ક્યાં ક્યાં નીકળાય છે ગામમાં. એમ કયો વિસ્તાર એવો આવડો
જલ્દી તોલ
જલજી તો લાવ્યો હે.
નાસ્તો પાણી કરવા જાય કે સારી જગ્યાએ,
સારી જગ્યાએ જઈ
પછી જોઈ ક્યાંક હવે.
હું આવે હું નહીં નાસ્તામાં ને એવું તમે જુઓ તમ તારે, આપણે આગળ જોડાયા રહ્યો.
તમને તો ભૂખ લાગશે નહીં,
તમને તો ભૂખ લાગશે નહીં કઈ, અમને લાગશે.
તમે જોઈને જ ધરાઈ જઈશો આમને.
તમે જોઈને જ આમને આમાં ધરાઈ જાઓ. સારું હાલો તો.
હજી અમારે ભાઈ ઓફિસે રાહ જોવે, ફુમકિયા ભાઈ.
આ ચાર્જિંગ નો ચોર મળી ગયો હે,
ચાર્જિંગ હા પકડાઈ ગયો હે.
ચોર ગઠિયો પકડાઈ ગયો હે. બે પ્લેટ જોઈ જાય કુલદીપ પાણીપુરીની,
હા ભાઈ, પાણીપુરી બે પ્લેટ.
એક નહીં ભેગું થાય.
ના ખાવ તો ખબર પડે તો
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
ખાવ તો ખબર પડે એના જેવું હોય. પાણીપુરી ખાતે 12 વટિયા કરવા, પાણીપુરી ખાઈને 12 વટિયા કરવા હે.
બધું એક જ કહેવાય. આમ ઊંચું કરી દે.
હું હાય હાય, ક્યાંનો ચેન ક્યાં ચમકે બરોબર? હા ચેન ચમક્યો ભાઈ, ભલે ભલે.
કેટલા તોલાનો સાહેબ?
રાજ વાઢેર
રાજ વાઢેર કેટલા તોલાનો?
150 रुपया देगा।
એન બાપાનો
ડેડી, ડેડી નો છે, ડેડી નો એના.
બસ સારું.
તારો ક્યાં? તારી વીટી ક્યાં ઓલી? તારી વીટી ક્યાં ઓલી 1.5 તોલાની? ઓલા હાથમાં પહેરી હે. હે?
ઉભો મૂકો ગો ગો.
વિવેકભાઈ
જા હાથમાં પહેરી ગઈ, જો એ 1.5 તોલો પહેરીને બેઠો હે.
મોબાઈલ દેખાડે જો એની પાસે મોંઘો. કેટલા આવ્યો ઉમર ગયા?
જાય રે હાથમાં 1.5 તોલાની વીટી પહેરી હે.
મોબાઈલ કેટલા આવ્યો ભાઈ તારો?
15 પ્રો હે ને.
લોન હોતા કેટલા કમ્પ્લીટ થયો?
લોન નથી, કેશ છે, કેશ.
चल।
आज मैं भी मार डालूंगा, आज मैं मर गया भैया।
क्यों मर गया?
कोई को मत बुलाना।
नहीं, मैं तो चल।
मेरे घर पे चलो।
પલોઠી વાળી. આજે કયો મૂંગો હે? મૂંગો વાર હે આજે.
મોઢામાં થૂક ભર્યું હોય મને તો.
આજ કયો વાર હે? શનિવાર.
બાલાજી.
બાલાજી મૂંગો શનિવાર હે જેલા. હે મૂંગો શનિવાર હે?
વાળ બતાવે ને વાળ.
ઓ એના વાળ જો કેમ બંટીડો કેવો લાગે. હા જો જો હોય.
રાજ વાટેરના વાળ બતાવે.
હો એ તો આને કઈ નો આવે, એને આટી મારે એવો હે આવડો.
બ્લેક ગોલ્ડ એ આ.
આને આટી મારે જો, આના વાળ જો, આના વાળ જો, કાંઈ ન ઘટે એમ. હાલો મિત્રો, તો હવે અમે જઈએ ઘર બાજુ. વાગવામાં હે 12, 12:30 જેવા વાગી ગયા હે. હવે ઘરે જઈને બ્લોગ ને એડિટ બેડિટ બધું કરી નાખી અને તમને બ્લોગ જોઈ જ લેજો પેલા તમે તમારી રીતે. પેલા બ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં એ કહેજો. લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સારો લાગે તો સબસ્ક્રાઈબ કરી નાખજો નવા આવ્યા હોય તો. બધાને જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
जय श्री राम।
इसी के साथ आज की मजदूरी यहीं खत्म करते हैं। अगर तुम्हें वीडियो पसंद आई तो लाइक मारो यार, मुझे नहीं पता, मुझे 2 मिलियन लाइक्स चाहिए, कैसे ना कैसे करके मुझे चाहिए। इतना झिला मैं कभी नहीं होऊंगा अपनी पूरी जिंदगी में जितना इसमें झिला हूं, मुझे चाहिए ही चाहिए, तो लाइक मारो। और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पैसों के पीछे।
Big thank you for being here. बहुत बहुत धन्यवाद।